આવા પ્રશ્નો વારંવાર પરીક્ષામાં પૂછાતા હોય છે. જો નોટબુકના ભાવમાં 20% ઘટાડો કરવામાં આવે તો રૂપિયા 100માં બે નોટબુક વધુ ખરીદી શકાય છે, તો એક નોટબુકનો જૂનો ભાવ કેટલો હશે? તો આપણે જોઈશું કે ધારો કે મૂળ રકમ છે 100 રૂપિયા. આપણી પાસે પહેલાં 100 રૂપિયા છે અને 100 રૂપિયા આપણી 100 રૂપિયા થશે 100% બરાબર. જો મારા 100%માંથી 20% ઘટાડો થાય તો મારે દુકાનદારને 20 રૂપિયા, એટલે આપણે 100%માંથી જો 20%નો ઘટાડો કરીએ તો આપણે 20 રૂપિયા ઓછા દેવા પડે, એટલે દુકાનદારને આપણે દેવા પડે 80 રૂપિયા અને આપણી પાસે 20 રૂપિયા બચી જાય. પણ આ 20 રૂપિયામાં જો હજુ આપણે બે નોટબુક વધારે ખરીદીએ તો એક નોટબુકનો ભાવ થશે 20 ભાગ્યા 2, એટલે આપણે 10 રૂપિયાની એક, એમ બે નોટબુક ખરીદી શકીશું. એટલે હવે આપણો નવો ભાવ થઈ ગયો છે 10 રૂપિયા. પણ અહીંયા એક ધ્યાન રાખ્યા જેવી બાબત છે કે આ 10 રૂપિયા આપણો નવો ભાવ છે, એટલે આ નવો ભાવ રહ્યો એ 10 રૂપિયા આપણો 80% લેખે, કારણ કે આપણો 20%નો ઘટાડો થઈ ગયો છે. જો આપણને 80% લેખે 10 રૂપિયા લેખે વેચાણ થતું હોય તો આપણને અહીંયા કીધું કે જૂનો ભાવ, જૂનો ભાવ એટલે મૂળ ભાવ, પહેલાં કેટલા રૂપિયામાં ખરીદાતા, તો આપણે અહીંયા 100% લેખેનો ભાવ ગોતવાનો છે. તો ત્રિરાશિ મૂકીશું, 100 ગુણ્યા 10 છેદમાં 80, તો અહીંયાથી શૂન્ય શૂન્ય જશે, 100 ભાગ્યા 8 એટલે 12.5. અહીંયા આપણો જવાબ આવ્યો છે 12.5 રૂપિયા. આ છે આપણો જૂનો ભાવ, એટલે જવાબ છે સી. અહીંયા માત્ર ધ્યાન એ જ રાખવાનું છે કે આપણને ક્યારેક જૂનો ભાવ પૂછે છે અને ક્યારેક નવો ભાવ. તો આપણી મૂળ રકમમાંથી જેટલા ટકા ઘટાડો થાય અને જે ભાવ મળે તે આપણો નવો ભાવ હોય. અહીંયા આપણો નવો ભાવ છે 10 રૂપિયા અને જે કંઈ પણ આપણે ટકાનો ઘટાડો થયો એમાંથી આપણે મૂળ ટકામાં પરત આપણે જે કંઈ પણ રકમ શોધીએ તે આપણો જૂનો ભાવ એટલે કે મૂળ કિંમતનો ભાવ હોય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને આવા ને આવા maths PYQ જોવા માટે આપણી Gujarati Ganit ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને શેર કરો. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.